નમસ્કાર મિત્રો, સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ D.K.EDUCATION પર. મિત્રો, આજે આપણા વિડીયોની અંદર મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજનાની અંદર જે વિદ્યાર્થીઓ ફોર્મ ભર્યા હતા અને જેમની ત્રીસ માર્ચના રોજ જેમની પરીક્ષા પણ લેવાઈ ગઈ, તો થોડા સમય પહેલાં જે આ gyansadhna merit scholarship યોજનાના જે મેરિટ પણ બહાર પાડવામાં આવ્યું હતું, તેની અંદર પચીસ હજાર જેવા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી. તેની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓની અંદર વિદ્યાર્થીઓનો મેરિટની અંદર સમાવેશ પણ થયો હતો. તો મિત્રો, જે વિદ્યાર્થીઓને આ પ્રથમ મેરિટ યાદી જાહેર થઈ તેની અંદર જેનો સમાવેશ થયો છે તેમને મિત્રો જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજનાની જે વેબસાઇટ છે તેના પર તમારા જરૂરી પુરાવો તમારે અપલોડ કરવાના રહેશે. તો મિત્રો, ખાસ પુરાવા અપલોડ કરવા માટેની તારીખ પણ આપી દીધી છે, તે પણ ખાસ પણ વિડીયો અંદર જોઈશું. સૌપ્રથમ મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ તે પહેલાં હું તમને એ પણ માહિતી આપી દઉં કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજનાનો લાભ કોણ લઈ શકે છે. તો જેમને મિત્રો ધોરણ એકથી આઠ સરકારી કે અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ શાળાની અંદર જે વિદ્યાર્થી એકથી આઠ ધોરણ પાસ કર્યું છે તે મિત્રો આનો તે વિદ્યાર્થી મિત્રો આ પરીક્ષા પણ આપી છે. પરંતુ હવે કેટલો લાભ મળશે, તો લાભની મિત્રો વાત કરીએ તો ધોરણ નવથી ને ધોરણ બાર સુધી મિત્રો ચોરાણું હજાર રૂપિયાનો લાભ મળશે. એટલે તેની પણ મિત્રો આપણે ખાસ વિશેષતા જોઈ લઈએ કે મિત્રો, જો તમારું બાળક જો કોઈ પ્રાઇવેટ સ્કૂલની અંદર અભ્યાસ કરતો છે તો મિત્રો તમને ધોરણ નવ અને દસની અંદર બાવીસ બાવીસ એટલે ચુમ્માળીસ હજાર રૂપિયા અને ધોરણ અગિયાર ને બારમાં પચીસ પચીસ એટલે પચાસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. તો આમ કરીને મિત્રો પ્રાઇવેટ શાળાની તમે ધોરણ નવથી બારની અંદર જો અભ્યાસ કરતો છે તો મિત્રો તમારે તમારા બાળકને ચોરાણું હજાર રૂપિયા નવથી બાર ધોરણની અંદર મળવાપાત્ર રહેશે. જ્યારે મિત્રો તમારું બાળક જો સરકારી શાળાની અંદર અભ્યાસ કરતો છે તો મિત્રો ધોરણ નવ અને દસની અંદર છ છ એટલે બાર હજાર રૂપિયા અને ધોરણ દસ ને અગિયારની અંદર સાત સાત એટલે ચૌદ હજાર રૂપિયા. તો એ મિત્રો ચૌદ હજાર બાર હજાર રૂપિયા નવ દસની અંદર, ચૌદ હજાર રૂપિયા અગિયાર બારની અંદર. એટલે આમ મિત્રો સરકારી શાળાની નવ દસનો અભ્યાસ કરતો છે તો મિત્રો તમારે છવ્વીસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. પરંતુ જો તમારો બાળક કોઈ પ્રાઇવેટ સ્કૂલની અંદર
Incoming call from India.
એટલે કે પ્રાઇવેટ શાળાની અંદર તમને ચોરાણું હજાર રૂપિયા આ યોજનાની અંદર તમારે લિસ્ટ મેરિટ લિસ્ટની અંદર જો તમારા બાળકનો સમાવેશ થયો છે તો મિત્રો ચોરાણું હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. તો મિત્રો ખાસ પરિપત્રની આપણે વાત કરવામાં આવે તો પરિપત્ર જોઈ લઈએ તો પરિપત્રની અંદર ખાસ જોઈએ તો કમિશનર શાળાઓની કચેરી દ્વારા ગાંધીનગર વિભાગ દ્વારા જે મેરિટ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના અંતર્ગત જે મેરિટ યાદી જાહેર બહાર પાડવામાં આવતી તેની અંદર જે વિદ્યાર્થીઓનો સમાવેશ થયો છે તે વિદ્યાર્થીઓને ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેની જે જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો જાહેરાત જોઈએ તો શિક્ષણ વિભાગના જે સાત છ બે હજાર ત્રેવીસના જે ઠરાવ મુજબ જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ યોજના જે બહાર પાડવામાં આવી હતી, જે અંતર્ગત મિત્રો ધોરણ એકથી ને આઠની અંદર સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓની અંદર સળંગ અભ્યાસ કરેલ જે વિદ્યાર્થી હોય તેમને મફત શિક્ષણની જોગવાઈ અનુરૂપે સ્વનિર્ભર શાળાઓમાં અભ્યાસ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓ પૈકી પચીસ હજાર તેજસ્વી વિદ્યાર્થીઓની પસંદગી માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ gyansadhna merit scholarship પરીક્ષા લેવામાં આવી હતી. તો મિત્રો, પચીસ હજાર વિદ્યાર્થીઓએ આજે gyansadhna merit scholarship પરીક્ષા આપી હતી. તો આગળ મિત્રો વાત કરવામાં આવે તો જે અન્વયે કુલ પચીસ હજાર વિદ્યાર્થીઓની પ્રથમ કામચલાઉ મેરિટ યાદી તારીખ બાર જુલાઈ બે હજાર ચોવીસ રોજ જાહેર કરવામાં આવે છે. તો મિત્રો, હમણાં જ બાર જુલાઈ રોજ તમારી મેરિટ યાદી જાહેર કરવામાં આવી હતી. જો આ આ યાદીમાં જો વિદ્યાર્થી મિત્રો તમારો સમાવેશ થયો હોય તો તે વિદ્યાર્થીઓને સોળ જુલાઈ બે હજાર ચોવીસથી બપોરે અગિયાર વાગ્યાથી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ રાત્રિના બાર કલાક સુધી જે સ્કોલરશીપ યોજનાની જે વેબસાઇટ છે કે G S S Y Gujarat dot in પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું તમારે રહેશે. એટલે કે આ વેબસાઇટ પર તમારે મિત્રો ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી મિત્રો આધાર પુરાવા અપલોડ કરવાની અંદર તમને વાત કરવાની કે તો તમારું જો મેરિટની અંદર નામનો નામ આવ્યું હોય તો મિત્રો તમે આજ તારીખ સોળ જુલાઈથી એકત્રીસ જુલાઈ સુધી તમારા જે એજ્યુકેશનના તમારા જે આધાર પુરાવા છે, તમે વેબસાઇટ પર તમે જોઈ શકો છો કે કયા આધાર પુરાવા અપલોડ કરવાના છે, તે વેબસાઇટ પર તમે આધાર પુરાવા અપલોડ કરી શકો છો. રજિસ્ટ્રેશન માટેની વિગતવાર સૂચનાઓ વેબસાઇટ પર ઉપલબ્ધ છે, તેમજ સંબંધિત વિગતોની માહિતી પણ સમયાંતરે વેબસાઇટ પર જોતા રહેવું. એટલે મિત્રો, બીજું કંઈ માહિતીની જરૂર હોય તો આ વેબસાઇટ તમે જોશો તો વેબસાઇટ પર તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. હાલમાં થોડા સમય માટે વેબસાઇટનું કામ થોડુંક હેંગ જેવું છે, પરંતુ તમે વેબસાઇટ ચાલુ હોય તો ત્યારે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો અને તમારા જે આધાર પુરાવા છે તમે તે આ વેબસાઇટ પર અપલોડ કરી શકો છો. તો આ મિત્રો, જે બાળકને પોતાના મુખ્યમંત્રી જ્ઞાન સાધના જેનો સમાવેશ થયો હોય તેના પોતાના આધાર પુરાવા પુરાવા વેબસાઇટ પર જઈ અને અપલોડ કરવાના રહેશે, તે ખાસ અપલોડ મિત્રો કરી લેવા. તો આ મિત્રો, તમને જો મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરતા રહેજો, ચેનલ સાથે જોડાયા રહેજો અને ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા education લગતા નવા વિડીયોની અપડેટ મળી રહે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય માતાજી.